ભારતના ઇતિહાસના એપિસોડ ત્રણમાં આજે આપણે જોવાના છે સમ્રાટ અશોક વિશે, કે જેમનું રાજ્ય ઈસવીસન પૂર્વે બસો તોતેરથી સ્ટાર્ટ થઈ અને બસો ને બત્રીસ, ઈસવીસન પૂર્વે બસો બત્રીસ સુધી રહે છે. એમના પિતા બિંદુસાર હતા, જેમના વિશે આપણે એપિસોડ બેમાં જોઈ ગયા. એમની માતાનું નામ સુભદ્રાંગી હતું. એમના મોટા સાવકાભાઈ સુસીમ હતા. સુસીમને જ્યારે તક્ષશિલાનો યુવરાજ બનાવવામાં આવે છે ત્યારે એમના સમયમાં બળવો ફાટી નીકળે છે, એટલે કે વિદ્રોહ થાય છે. તો એ વિદ્રોહને શાંત કરવા અશોકને મોકલવામાં આવે છે. અશોક ત્યાં આગળ બળવો શાંત પણ કરી દે છે. ફરી એકવાર ઉજ્જૈનીની અંદર પણ બળવો થાય છે, વિદ્રોહ થાય છે. ત્યાં ફરી એકવાર અશોકને મોકલવામાં આવે, અશોક ત્યાંનો બળવો પણ શાંત કરી દે છે. પણ જ્યારે પિતાના મૃત્યુ બાદ સુસીમને રાજા બનાવવામાં આવે તો આ ભાઈ મહત્વાકાંક્ષી હતા, બરાબર? તો એ સુસીમ સાથે એના ઘણા બધા ભાઈઓનું વધ કરી નાખે છે અને ત્યારબાદ એ પોતે જ રાજા બની જાય છે. શરૂઆતના શાસનના વર્ષોમાં એ પોતે મહત્વાકાંક્ષી હતો, એટલે ઘણા યુદ્ધો લડ્યા અને ઘણા યુદ્ધો જીત્યા. પરંતુ શાસનના આઠમા વર્ષે, એટલે કે ઈસવીસન પૂર્વે બસો એકસઠની અંદર કલિંગનું યુદ્ધ કરે છે અને આ કલિંગના યુદ્ધમાં એ વિજય પણ થઈ જાય છે. પરંતુ જ્યારે એક લાખથી પણ વધારે લોકોને એની સામે મરેલા જુએ છે ત્યારે એની એના હૃદયની અંદર પરિવર્તન આવે છે અને એ બૌદ્ધ ધર્મને અપનાવી લે છે, અહિંસાના ધર્મને અપનાવી લે છે. કોની પાસેથી? તો કે નિગ્રોધ બાળ ભિક્ષુક પાસેથી અપનાવી લે છે. અને એને એવું થાય છે કે હું અહિંસામાં માનું છું તો મારી રાજ્યની જે પબ્લિક છે એ પણ અહિંસાના ધર્મને અપનાવતી થાય, એટલા માટે પોતાના રાજ્યની અંદર ધર્મ મહાપાત્રા કરીને, બરાબર છે, એક નવો ડિપાર્ટમેન્ટ સ્ટાર્ટ કરે છે અને એ અધિકારીની નિમણૂક કરાવે છે. અને એમના સમયની અંદર એને એવું પણ હતું કે ભાઈ આવનારી પેઢીઓ મારા જે પણ સંદેશ છે એને વાંચે, સમજે, તો એટલા માટે એ અભિલેખો લખાવડાવે છે. તો એ અભિલેખો આપણને પ્રાકૃત અને બ્રાહ્મી ભાષાની અંદર જોવા મળે છે. એના જ સમયની અંદર એને બનારસ ખાતે અશોક સ્તંભ બનાવ્યો હતો, જે આપણા માટે કેમ ઇમ્પોર્ટન્ટ છે? કારણ કે આમાં જે ચાર સિંહોની પ્રતિકૃતિ છે એને આપણે નેશનલ એમ્બ્લેમ તરીકે લીધું છે અને એમાં જે ધર્મચક્ર છે એને આપણે જોઈએ છે, આપણા રાષ્ટ્રધ્વજની અંદર ધર્મચક્ર છે. ગુજરાતમાં શું ઇમ્પેક્ટ હતો એમનો? તો કે ગુજરાતમાં એમનો સુબો હતો તુષા તુષાસ્ય. એ તુષાસ્યએ સુદર્શન તળાવનું સમારકામ કરાવ્યું. હવે તમારે કોમેન્ટ કરવાની છે કે સુદર્શન તળાવ કોને બનાવ્યું હતું? જેને બધા એપિસોડ જોયા હશે એમને ખબર.